નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત ડભોઈના વિલાપુર નજીકથી ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી રૂપિયા બે લાખ બોતેર હજારનો વિદેશી દારૂના જથ્થા સાથે ઉમેશ ઉર્ફે બંટુ કાવસિંગ મોરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસને ઓપરેશન પરાક્રમ અંતર્ગત દારૂ, જુગાર સહિતના વિવિધ ગુનાઓને શોધી કાઢવા માટે ઉપર લેવલ પરથી આદેશ મળ્યા હોય ત્યારે ડભોઈ પીઆઈ કે જે ઝાલાને પાકી બાતમી મળી હતી કે એક તવેરા ગાડી નસવાડીથી તિલકવાડા રહી ડભોઈથી વડોદરા તરફ જવાની છે, જે ગાડીમાં શંકાસ્પદ વસ્તુ ભરેલી હોય, જેના આધારે પોલીસ જવાનોની એક ટીમ ડભોઈ તાલુકા ભીલાપુર આઉટપોસ્ટ પાસે ગાડીની વોચમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ગાડીના વિવિધ ભાગોમાં સંતાડી રાખેલ વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલ નંગ આઠસો પચાસ, કિંમત રૂપિયા બે લાખ બોતેર હજારનો મળી આવેલ છે. જેમાં પોલીસે કાર ચાલક ઉમેશ ઉર્ફે બંટુ કાવસિંગ મોરી, રહેઠાણ મધુપલ્વી ભગત પડ્યું, તાલુકો સોંડવા, જિલ્લો અલીરાજપુર નાઓની ધરપકડ કરી કાર અને મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ રૂપિયા ચાર લાખ સત્યાવીસ હજાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત માછી, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.